ક્વેશ્ચન નંબર 1 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ ચાર દાખલામાંથી કોઈ પણ એક દાખલા બોર્ડની પરીક્ષામાં દર વખતે પૂછાય છે. Swadhyay 5.3 ક્વેશ્ચન નંબર 1, નીચે આપેલ સમાંતર શ્રેણી માટે માગ્યા પ્રમાણે સરવાળો શોધો. તો એનું સોલ્યુશન આપણે જોઈએ. પૂછાયેલું ક્વેશ્ચન છે, તો આપણે અહીંયા જોઈએ. સૌથી પહેલાં શું કરાય છે અહીંયા? એ બરાબર શોધવાનું. એ બરાબર એટલે પ્રથમ પદ, પ્રથમ પદ કેટલું છે? 2. પછી ડી બરાબર કેવી રીતે? તો એ છે એ ટુમાંથી એ વન બાદ કરવાનું છે, એટલે 7માંથી 2 બાદ કરીએ તો આપણને મળે છે 5. ઓકે, બરાબર. ડી આવી ગયું છે, એ આવી ગયું છે. હવે અહીંયા 10 પદ સુધી કીધું છે, એટલે કે એન બરાબર કેટલા છે? 10. ઓકે, તો અહીંયા સરવાળા કરવાનું છે. સરવાળાનું સૂત્ર શું છે? તો એસ એન વડે દર્શાવવામાં આવે છે અને પછી સૂત્ર છે એન ભાગ્યા 2 બરાબર 2 એ પ્લસ એન માઇનસ 1 ગુણ્યા ડી, બરાબર. એનનું જે સૂત્ર છે એમાં શું થાય છે વધારામાં? તો અહીંયા એન ભાગ્યા 2 છે. ઓકે, એક આ વધારું થયું, અહીંયા આ થયું 2. પછી સેમ ટુ સેમ એ એનનું સૂત્ર છે, જોઈ લીધું છે ને? તો આવી રીતે આ તમે મોડે કરી શકો છો. ઓકે, હવે એન જોઈએ, એન કેટલું છે? અહીંયા 10 છે, તો આપણે લખીએ એસ 10. એનની જગ્યાએ 10 ભાગાકારમાં 2, 2 એની જગ્યાએ કેટલા મૂકવાનું છે? 2 મૂકવાનું છે. એની જગ્યાએ કેટલા છે? 10 છે, એટલે 10 માઇનસ 1. અને ડી બરાબર કેટલું છે? તો ડી બરાબર 5 આવ્યું છે, એટલે 5. ઓકે, હવે 2થી ભાગાકાર જશે, બોલે હા, 2 પંજા 10 થાય છે. ઓકે, 2 દુ કેટલા થાય છે? 4. પછી 10માંથી 1 બાદ કરીએ તો 9, 9 ગુણ્યા કેટલા થાય છે? 5. ઓકે, હવે 5 પછી છે 4, 9 પંજા 45 થાય છે. ઓકે, હવે 5 આ ગુણાકારમાં મૂકીએ, 45 અને 4 49 થાય છે. 5થી ગુણાકાર કરીએ, 5 5 ની 45ની 5 બધી 4, 5 ચોક 20 और 4 24. ઓકે, તો આપણે અહીંયા લખીએ 10 પદોનો સરવાળો કેટલા થાય છે? 245 થાય છે. કેટલા થાય છે? 245. હવે આપણે બીજો જોઈએ. તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે જુદા જુદા ચેપ્ટરોની, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. અને વિડીયોને લાઇક અને હાઇપ પણ કરી શકો છો. તમે 7 દિવસમાં કરી શકો છો, એટલે તમે હાઇપ કરી નાખો. ઓકે, તો બીજું છે -37, -33, -29, ડેશ ડેશ 12 પદ સુધી શોધવાનું છે. 12 પદ સુધીનો સરવાળો કરવાનું છે. તો એ બરાબર તો આપણને ખબર છે, પહેલું પદ જે છે માઇનસનું 37 છે. અને ડી કેવી રીતે શોધી શકાય કે પાછળવાળી જે સંખ્યા છે એટલે આ 33, બરાબર, એ ટુમાંથી બાદ કરવાનું છે એ વન, એટલે કે પહેલું પદ, તો -37 આપેલું છે. ઓકે, 33 માઇનસનું છે અને માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, પ્લસનું 37 થઈ જાય. ઓકે, હવે જે છે આ જુદા જુદા નિશાન આપેલું છે, જુદા જુદા નિશાનો તો બાદ કરવાનું છે. 37માંથી 33 બાદ કરીએ તો કેટલા આવે છે? 4, બરાબર, તો પ્લસનું 4 આવે છે. એના પછી શું કરવાનું છે? સરવાળાના સૂત્ર મૂકીએ અને એન બરાબર કેટલા કીધું છે અહીંયા? 12, એટલે એન બરાબર 12. હવે એસ એનનું સૂત્ર મૂકીએ તો એન ભાગ્યા 2 મોટા કૌંસમાં 2 એ, પછી પ્લસ એન માઇનસ 1 કૌંસમાં અને અહીંયા ડી. ઓકે, આ સૂત્ર છે. એન કેટલું છે આપણી પાસે? એન આપણી પાસે અહીંયા 12 છે. ઓકે, 12 છે, 12 લખીએ. 12 ભાગ્યા 2, 2ની જગ્યાએ 2, એની જગ્યાએ કેટલા મૂકવાનું છે? માઇનસનું 37. ઓકે, પ્લસ એન કેટલું છે? તો એન છે 12, 12 માઇનસ 1, અને ડી બરાબર કેટલું છે? તો ડી બરાબર આપણી પાસે 4 પ્લસનું છે. 2 છંગ 12, 2 સત્તા 14, 2 તરી 6 અને 1 7, પ્લસ 12માંથી 1 બાદ કરીએ તો કેટલા આવે છે? 11, 11 ગુણ્યા 4 બરાબર 6, માઇનસનું 74, 11 ચોક 44, બરાબર. ચારમાં આ જુદા જુદા નિશાન છે એટલે બાદ કરીએ, 4માંથી 4 બાદ કરીએ તો 0, 7માંથી 4 બાદ કરીએ તો 3, માઇનસનું 3 અહીંયા 6, તો 6થી ગુણાકાર 6 તરી 18, માઇનસનું 180 આવે છે. તો 12 પદનો જે સરવાળો છે માઇનસ 180 આવે છે. ઓકે, આ થઈ ગયું છે. હવે આગળ જોઈએ તો અહીંયા છે ત્રીજું 0.6, 1.7, 2.8, ડે ડે ડેશ 100 પદ સુધીનો સરવાળો કરવાનો છે. 100 પદ સુધી એટલે હવે શું કરવાનું છે? એ બરાબર શું થઈ શકે છે? તો એ બરાબર એટલે પ્રથમ પદ કેટલું છે? 0.6. હવે ડી બરાબર શોધીએ તો ડી બરાબર કેવી રીતે? એ પાછળવાળા પદમાંથી આગળવાળું પદ બાદ કરીએ એટલે 1.7માંથી 0.6 બાદ કરીએ તો આપણને મળે છે 6, 7માંથી 6 બાદ કરીએ તો 1, પછી પોઈન્ટ અહીંયા 1 આવી જશે, 1.1 આવે છે. એન બરાબર કેટલા કીધું છે? 100 પદ સુધી એટલે 100.
હવે છે એસ એન, બરાબર? સરવાળાના સૂત્ર મૂકીએ તો એન ભાગ્યા 2, 2 એ એન માઇનસ 1 ગુણ્યા ડી. ઓકે, એન કેટલું છે? 100 ભાગ્યા 2. હવે 2ની જગ્યાએ 2, એની જગ્યાએ કેટલા? 0.6, 0.6. ઓકે, કૌંસમાં. પછી એન બરાબર કેટલા છે? 100 માઇનસ 1 અને ડી બરાબર કેટલા છે? 1.1. ઓકે, એના પછી 2થી ભાગાકાર જશે એટલે હા, કેટલા થશે? 50, બરાબર? 50 આવ્યું છે. હવે 2 છંગ 12, પોઈન્ટ કેટલા અંકો આગળ છે? એક જ અંકો આગળ છે, એટલે એક અંક આગળ આપણે પોઈન્ટ મૂક્યું છે. ઓકે, અહીંયા કેટલા થાય છે? 100માંથી 1 બાદ કરીએ તો 99, 99 ગુણ્યા 1.1. ઓકે, પછી 50, એના પછી 1.2 પ્લસ, ઓકે, 1.2 પ્લસ. હવે 11નું ગુણાકાર કરીએ તો 9, 11નું 99, બધી 9, 11નું 99, 99 અને 9 કેટલા થાય છે? 108. કેટલા થાય છે? 108. કેટલા અંકો આગળ પોઈન્ટ છે? અહીંયા એક જ, એટલે 9ને આગળ પોઈન્ટ આવી જશે. ઓકે, આવી રીતે થયું. હવે જોઈએ 50 છે આપણી પાસે. હવે સરવાળો કરીએ, 9 અને 2 કેટલા થાય છે? 11, બધી 1, પોઈન્ટ મૂકીએ, 1 અને 1 2, 2 અને 8 કેટલા થાય છે? 10, 10ની 0, બધી 1, 0 અને 1 1 થાય છે અને અહીંયા કેટલા થાય છે? 1. ઓકે, 110.1 આવે છે. હવે 0થી ગુણાકાર કરશો એટલે 50, એટલે 0થી પોઈન્ટ હટી જશે એટલે 5 રહી ગયું. 5થી ગુણાકાર કરી નાખો, 5 એકા 5, 0ના 0, 5 એકા 5, 5 એકા 5, કેટલા થાય છે? 5505 થાય છે. એટલે એ આપણું કેટલા છે? 100 પદનો સરવાળો શોધી લીધું છે. ઓકે, હવે ચોથું જોઈએ. ચોથું ક્વેશ્ચન છે 1 ભાગ્યા 15, 1 ભાગ્યા 12, 1 ભાગ્યા 10, 10, 11 પદ સુધી. કેટલા પદ સુધી? 11 પદ સુધી શોધવાનું છે. એ બરાબર કેટલા થાય છે? આ પહેલું પદ જે છે એ બરાબર થયું 1 ભાગ્યા 15. ઓકે, પછી ડી બરાબર જોઈએ, અહીંયા આમાંથી આ વાત કરવાનું છે, એટલે 1 ભાગ્યા 12માંથી 1 ભાગ્યા 15 કરીએ. ઓકે, એટલે હવે જે છે બંનેનું લસા લેવું પડશે સરખા કરવા માટે. તો એટલે આપણે એમાં કેવી રીતે લઈ શકાય? મોટામાં મોટી સંખ્યા કઈ છે? 10 જે છે 15, 15 છે ને, બંનેમાંથી 15 મોટા છે, તો 15નું ઘડિયા વાંચવાનું અને ચેક કરવાનું છે 12માં કે આ સંખ્યા આવે છે. 15 એકા 15 નથી આવતું. ઓકે, 15 દુ 30 નથી આવતું 12ના ઘડિયામાં. 15 તરી 45 12ના પણ ઘડિયામાં નથી આવતું. 15 ચોક 60 12ના ઘડિયામાં આવે છે. ઓકે, આવે છે તો બંનેમાં આવે છે, એ સંખ્યા છે બંને ઘડિયામાં આવતું હોય એ સંખ્યા છે આપણી પાસે 60. હવે 12માં કેટલાથી ગુણાકાર કરીએ તો 60 આવે છે? તો 5 વખત.
અને 15માં 4 વખત. ઓકે, 5 એકા 5, 4 એકા 4, 1 ભાગ્યા 60 આવ્યું છે. ઓકે, હવે આપણે શોધવાનું છે અહીંયા એન. એન કેટલું કીધું છે? 11 પદ, એટલે 11. એસ એનનું સૂત્ર મૂકીએ તો શું થાય છે? એન ભાગ્યા 2 2 એ પ્લસ એન માઇનસ 1 ગુણ્યા ડી. ઓકે, એન કેટલું છે? 11. 11 ભાગ્યા 2, 2ની જગ્યાએ 2, એની જગ્યાએ કેટલા મૂકવાનું છે? 1 ભાગ્યા 15. ઓકે, પ્લસ એન કેટલું છે? 11 માઇનસ 1 અને ડી બરાબર કેટલું છે? 1 ભાગ્યા 60, 1 ભાગ્યા 60 છે. ઓકે, પછી જોઈએ અહીં 11 ભાગ્યા 2, કેમ ભાગાકાર નથી જતું એટલા માટે આ લખી કાઢ્યું છે. ઓકે, 2 એકા 2 ભાગ્યા 15 પ્લસ 11માંથી 1 બાદ કરીએ તો 10, 10 ગુણ્યા 1 ભાગ્યા 60. ઓકે, અહીંયા થાય છે 11 ભાગ્યા 2. હવે અહીંયા જોઈએ 2 ભાગ્યા 15, આ 0થી 0 ઉડી ગયા છે અને 1 એકા 1 ભાગાકારમાં 6. આ બંનેનું લાસા લઈએ તો કેટલા થાય છે? તો બંનેનું જે લાસા છે એ 15ના ઘડિયામાં અને 6ના ઘડિયામાં આવતું એવી સંખ્યા છે 30. ઓકે, તો આપણે અહીંયા લખીએ 11 ભાગ્યા 2 અને અહીંયા લાસા બંનેનું કેટલું થયું છે? 30. કેટલાથી ગુણાકાર કરીએ તો 30 આવે છે? તો અહીંયા છે 2થી. અહીંયા કેટલાથી ગુણાકાર કરીએ તો 30 આવે છે? તો 5થી. ઓકે, 2 દુ 4 અને પ્લસ 5 એકા 5. ઓકે, હવે અહીંયા જોઈએ 11 ભાગ્યા 2 ગુણાકારમાં 4 અને 5 કેટલા થાય છે? 9, 9 ભાગ્યા 30. ઓકે, હવે એને ઉડાવી નાખો. તમે કેવી રીતે ઉડાવશો? અહીંયા 3 તરી 9 અને 3 એકા 3 અને 0ના 0. ઓકે, 11 તરી 33 થાય છે અને 10 દુ 20 થાય છે, એટલે કેટલા થયા છે અહીંયા? 33 ભાગ્યા 20. તો આપણે શોધી લીધું છે 11 પદોનો જે સરવાળો છે એ તે 33 ભાગ્યા 20 છે, એટલે એસ 11 બરાબર 33 ભાગ્યા 20 છે. આવી રીતે આ વિડીયો પૂરું થાય છે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.